જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે સવારના પોરમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, નાસ્તો બનાવી નાખ્યો છે અને આપણે શ્રુતિબેને જાગી ગયા છે. આપણે એને આવ્યા જગાડવા, હાલો નાસ્તો કરવા એમ. હાલો બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ હવે. કા શ્રુતિ? જમણે તૈયાર થઈ ગયો છે. તો આપણા શીરામાં ગરમ ગરમ તળેલી રોટલી બનાવી છે અને ચા છે અને દહીં છે આપણું. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે જો કેરીનું અથાણું બનાવ્યું છે. તો જો આપણું અથાણું સરસ મજાનું થઈ ગયું છે. તો હવે આપણે એને અથાણાનામાં ભરી દઈએ બહેણીમાં આપણા કાચની. હજી ખાવા માટે કમ્પ્લીટ નથી થયો, જેને 2-3 દિવસની રાહ જોવી પડશે. 2-3 દિવસ થઈ જાય ને એટલે આપણું અથાણું બનીને તૈયાર થઈ જાય. તો આપણે આમાં ભરી દઈએ બહેણીમાં આપણા અથાણાને. તો આ કેરીનું ને ગાજરનું આથણું હોય ને તે છે, આપણે ભરી દઈએ અડધે અડધે. ખાટી કેરી આવે ને કાચી, એનું આથાણું છે. તો આપણું આથણું જો બહેણીમાં ભરી દીધું આપણે કમ્પ્લીટ કરીને. જો આવી રીતના આમ અસર કરીને ભરી દેવાનું, આમ તેલ અધર આવી જાય ને ત્યાં સુધી આમ સરસ મજાનું. પછી આપણે એને બંધ કરીને રાખી દેવાનું હોય આપણે અથાણાને. 2-3 દી પછી આને જોવાનું હોય, રોજ આપણે હલાવવાનું, તેથી આપણું અથાણું સરસ મજાનું બની જાય. જો તમારે અમારો આખો બ્લોગ જોવો હોય તો યુટ્યુબમાં અમારી ચેનલે જમન મેથાણીયા કરીને તેની મુલાકાત તમે અવશ્ય લેજો. તો આપણું આથણું તૈયાર છે. આજ તો જો ઘરનું કામકાજ કરી નવરા થઈ ગયા છે, પણ લાઇટ નથી ને એટલે બારે બેઠા છે જો પડા વાળવા. ગરમી બહુ જ થાય છે એટલે બારે બેઠા છે પડા વાળવા. અને સુરતી બેઠી છે અને હું બેઠી છું. હમણાં અહીંયા કે જમને બેસી જશે પડા વાળવા. હમણાં વેકેશન હે ને એટલે છોકરા મને પડા વાળવામાં હેલ્પ કરાવે. કામ બામ કરીને નવરા થઈ ગયા હે અને છકડામાં બેઠા બેઠા જો મોબાઈલમાં ફિલ્મ ચાલુ કર્યું હોય ને છકડામાં બેઠા હે. આમ ડિમ્પલ હે, જમન હે, આમ શ્રુતિ હે અને આમ બધા જો અહીંયા બેઠા હે છકડામાં ચડીને બારે. તો આવી રીતે આમ બધા બેઠા હે અમે છકડામાં અટાણે બહાર ખાઈ ગરમીના.